અમારી આવક ડબલ કંઈ ન થાય તો કંઈ વાંધો નથી, પણ અમારી પડખે રોટલો ખાવા દઈને, અમારા બાળ બચ્ચાને રોટલો ખાવા દઈને એટલું રહેવા દઈને તો પણ અમે સરકાર પડખે એક નમ્ર અરજ કરીએ છીએ.
ગીરગઢડાનું કરિયાણી ગામ, જ્યાં કમોસમી વરસાદ વરસ્યો, માવઠું પડ્યું, ત્યારબાદ ખેડૂતો છે તે પાયમાલ થયા છે. આજે તેઓ તાલુકા પંચાયતની કચેરીના પગથિયે ચડ્યા છે. તાલુકાને આવેદનપત્ર આપ્યું છે, ટીડીઓને આવેદનપત્ર આપ્યું છે અને મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે અમારા ગામમાં પૂરેપૂરું સર્વે કરવામાં આવે. અહીં એક ખેડૂત છે, તેની સાથે પણ વાત કરશું. શું નામ આપનું?
મારું નામ રાયસિંહભાઈ રાણાભાઈ ચૌહાણ.
હા રસિંહભાઈ, શું કહેશો, તાલુકા પંચાયત કચેરી ગીરગઢડા તમે આવ્યા છો,
અમે ગીરગઢડા આવેદનપત્ર ખેતીવાડી અધિકારીને દેવા માટે આવ્યા છે કે ભાઈ અમારા ગામમાં જે સર્વે થાય છે તેનું સંપૂર્ણ અમે બહિષ્કાર કરીએ છીએ.
શા માટે બહિષ્કાર કરવાનો છે?
એટલે શા માટે બહિષ્કાર કરવાનું કારણ છે કે ભાઈ સોએ સો ટકા નુકસાન છે. સરકાર પણ જોઈ રહેલ છે અને અધિકારીઓને ખબર છે, કારણ કે અધિકારીઓ બહારના નથી, એ પણ અહીંના જ છે, એટલે તેમને ખબર છે કે ભાઈ સો ટકા નુકસાન છે. તો પછી એ લોકો એમ કહે છે કે ભાઈ પાથરા પડ્યા એનું જ સર્વે થાય, તો પાથરા તો દસથી પંદર ટકાના પડ્યા છે, પણ જે લોકોની માંડવીના ઢગલા થયેલા છે અને સારું આખું પલ્લીના નાશ પામ્યું છે, તો ખેડૂતને અત્યારે માલઢોરને નાખવા માટે પણ કોઈ એની પર કે ઓલી સગવડ નથી તે માલને હાંસવે. અને જો આ આ વસ્તુ નહીં કરવામાં આવે તો આવતા દિવસોમાં માલઢોર સાથે ખેડૂતો તાલુકા પંચાયતનો ઘેરાવ કરશે.
માલઢોરનો ચાલો સારો પલર્યો, એના કંઈ નુકસાની સહાય?
એની પણ કોઈ નુકસાની સહાય આપવામાં આવી નથી અને કોઈ પણ જાતનો મદદ કરવામાં આવી નથી. અને ખેડૂત પડખે કંઈ છે પણ નથી, અરસપરસ ખેડૂતો પણ એકબીજાની મદદ કરે, પણ સંપૂર્ણ ખેડૂતોનો સારો અને પાક બધો નિષ્ફળ ગયેલો છે.
ગામના કેટલા ખેડૂતો અને કેટલા યુવાનો સાથે આવ્યા છો?
અમે ગામના એંસીથી નેવું ખેડૂતો સાથે અહીંયા આવેલા છે.
શું નામ આપનું?
અનિલભાઈ.
અને ભાઈ, શું કહેશો, અહીંયા આવ્યા છો તાલુકા પંચાયત કચેરી,
અમે આવેદનપત્ર આપવા આવેલા છે કે અમારા ગામમાં સર્વે થાય છે તો સર્વે ન કરવું જોઈએ ને બધા ખેડૂતના હિતમાંથી બધા ખેડૂતને મળવું જોઈએ. આ સર્વે કરે, મેં ક્રોપ સર્વે પોતે કરેલું છે, તો અમારા ગામમાં દસથી બાર લોકોના બ્લોક નથી આવેલા, અત્યારે પણ નથી આવેલા. તો એ દસથી બાર લોકોને શું કરવાનું? હવે એવા લોકો છે કે એના પાથરા પડેલા છે, ઓલા બાપા છે તો એનો અહીંયા અમારા ગામમાં સર્વે કરીએ અમે તો એનો બ્લોક નથી આવેલો, તો શું કરવાનું? તો ખેડૂતને ઓલા સરકારને એ જ અમારી અપીલ છે કે બધાને એક સરખું આપવું જોઈએ.
મામલતદારને રજૂઆત કરવાના છો, શું રજૂઆત?
અમે ખેતીવાડી અધિકારીશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ એ લોકોને ખ્યાલ છે કે ભાઈ હમણાં જે આપણે પાકનું જે સર્વે ચાલતું હતું તેમાં ઘણા ખેડૂતોની મગફળી સેટેલાઇટમાં નથી આવી અને તે માંડવી હતી છતાં પણ રદ કરવામાં આવી છે. તો તે વખતે સેટેલાઇટમાં એ લોકોને માંડવી નથી દેખાતી, તો આ વખતેનો એટલો વરસાદ પાથરા તણાણા છે એ સેટેલાઇટમાં નથી દેખાતું, એટલે સંપૂર્ણ ખેડૂતોને નુકસાન છે. એટલે વહેલામાં વહેલી તકે અમને કોઈ સહાય આપે અને અમારું પાક ધિરાણ પાક ધિરાણ છે જે આ ચાલુ ચાલુ તે માફ કરે અને અમને કરજમાંથી મુક્તિ આપે. અમારી આવક ડબલ કંઈ ન થાય તો કંઈ વાંધો નથી, પણ અમારી પડખે રોટલો ખાવા દઈને, અમારા બાળ બચ્ચાને રોટલો ખાવા દઈને એટલું રહેવા દઈને તો પણ અમે સરકાર પડખે એક નમ્ર અરજ કરીએ છીએ.
ખેડૂત કહી રહ્યા છે કે સરકાર અમારા ખાવાનું રહેવા દે તો ઘણું છે. જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં કરિયાણી ગામના યુવાનોથી માંડીને મોટી વર્ગના જે ખેડૂતો છે તે પણ આવ્યા છે. જેથી ત્યાંથી અહીંયા તે ધક્કો ખાધો છે. સરકાર ખેડૂતો પાયમાલ તો થયા છે, બરબાદ પણ થયા છે, એમાં ધક્કા ખાઈ ખાઈને હવે ખેડૂત બરબાદ ન થાય એ પહેલાં સરકાર સમજી જાય અને આ લોકોની વેદના સમજે, આ લોકોને ન્યાય આપે એવી લાગણી વ્યક્ત કરીએ છીએ.